બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વભગવતીનો જય ગોપાલ, જય ગોપાલ. આજરોજ અમારા પૂજ્ય વડીલ મોટાભાઈ શ્રી ઠાકોરજીના ધામમાં ગયા. ખૂબ ધર્મપરાયણ હતા, મિલનસાર હતા. મને વડીલ તરીકે એની ખૂબ ખોટ પડશે. એને અનુસંધાનમાં આજે આપણે કીર્તન બોલીશું. જીવ ગયો છે ગોકુલ ધામ. આપ સૌની કૃપા છે. બોલ ગોપાલ લાલ કી. જીવ ગયો છે ગોકુલ ધામ, એના સૌને જય ગોપાલ. જીવ ગયો છે ગોકુલ ધામ, એના સૌને જય ગોપાલ. એના સૌને જય ગોપાલ, એના સૌને જય ગોપાલ. જીવ ગયો છે ગોકુલ ધામ, એના સૌને જય ગોપાલ. ત્યાં કરવા સેવાના કામ, એના સૌ જય ગોપાલ. એ તો કરશે વ્રજમાં વાસ, એના સૌને જય ગોપાલ. એ તો રહેશે શ્રી ઠાકોરજીની પાસ, એના સૌને જય ગોપાલ. છોડી ખોટી જગ જંજાળ, એના સૌને જય ગોપાલ. એ તો રહેશે ભગવદીઓની સાથ, એના સૌને જય ગોપાલ. એ તો વસે વ્રજની વાટ, એના સૌને જય ગોપાલ. એને કરવા શ્રી જમનાજીના પાન, એના સૌને જય ગોપાલ. એ તો સોંપી ગયા છે ઘરને બાર, એના સૌને જય ગોપાલ. એણે દીધા સૌ વૈષ્ણવને માન, એના સૌને જય ગોપાલ. એણે ભક્તિના ભાથા લીધા સાથ, એના સૌને જય ગોપાલ. એ તો ચાલ્યા પ્રભુજીની પાસ, એના સૌને જય ગોપાલ. એ તો ચાલ્યા ગોકુલ ધામ, એના સૌને જય ગોપાલ. કાનદાસ રમેશભાઈ, મારા મોટાભાઈ રમેશભાઈ, રમેશભાઈ લેતા પ્રભુજીનું નામ, એના સૌને જય ગોપાલ. રમેશભાઈ લેતા પ્રભુજીનું નામ, એના સૌને જય ગોપાલ. જીવ ગયો છે ગોકુલ ધામ, એના સૌને જય ગોપાલ. એના સૌને જય ગોપાલ, એના સૌને જય ગોપાલ. જીવ ગયો છે ગોકુલ ધામ, એના સૌને જય ગોપાલ. અમારા મોટાભાઈ સ્વધામ પધાર્યા. અમે કોઈ પણ જાતની લૌકિક ક્રિયા રાખેલ નથી, કોઈ પણ જાતની નહીં, ઇવન આંખમાં આંસુ પણ નહીં. 22-25 દિવસ થશે ત્યારે રંચક બે પાંચ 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 પાત્રનું કંઈક કરશું, બાકી કોઈ લૌકિક નહીં, શ્રવણ નહીં, ઉઠમણ નહીં, આ તે તે કંઈ. હા, ભગવત સ્મરણ રાખ્યું છે અમે. ગુરુવારે ભગવત સ્મરણ રાખ્યું છે, રાત્રે 10થી 11 ભગવત સ્મરણ રાખ્યું છે. ભગવત નામ સિવાય કાંઈ નહીં. ભગવત નામ, ભગવત નામ, ભગવત નામ. જીવ ખાતાનો તો એની પાછળ ભગવત નામ જેટલું લઈ એટલું જીવનનો નિષ્ઠા થાય. બોલ ગોપાલ લાલ કી જય.